જેવી રીતે મારા 100 દીકરા મારી નજરની સન્મુખ મર્યા, એવી રીતે હે દ્વારકાધીશ, તારા આખાય કુળનો તારી નજરની સામે નાશ થશે, એવો માં ગાંધારીનો શ્રાપ હતો. જેવી રીતે મારા આખા કુળનો નાશ થયો અને એમાં હે દ્વારકાધીશ, તમે બહુ મોટું નિમિત્ત બન્યા છો, તો મારા કુળનો નાશ મારી નજર સમક્ષ થયો એમ તમારી યાદવ મોઢેથી લાગ્યો છે. અને ભગવાન ભગવાન છે, પરમાત્મા હે, મહાસત્તા છે. અને ખાલી દ્વારિકાની મહાસત્તા નથી, અખિલ બ્રહ્માંડની મહાસત્તા છે. અને બે હાથ જોડીને, કર જોડીને અને ગાંધારીના મુખે નીકળેલા એ શ્રાપનો સ્વીકાર ભગવાન કરે છે. ઠીક છે માં. દુર્વાસા ઋષિનું અપમાન થયું છે. શ્રી કૃષ્ણના રાજ્યમાં, દ્વારિકામાં વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, જબ નાશ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. જ્યાં ભગવાન સ્વયં વસ્યા છે એ નગરીમાં ઋષિ અપમાન થાય છે અને ઋષિનો શ્રાપ લાગે છે. યાદવો પોતે આપસમાં લડીને પોતે જ પોતાના વિનાશનું કારણ બને છે. પોતાના દ્વારા સ્થપાયેલી દ્વારિકા નગરી 7 દિવસમાં ડૂબી જશે. પોતાના યાદવ જ્ઞાતિનો સંહાર આપસી કલેશમાં થઈ ગયો. મોટા ભાઈ બલરામ પણ રહ્યા નથી અને હવે ભગવાન એકલા છે. તમે જોજો, સફળતાના શિખર ઉપર પહોંચેલો વ્યક્તિ છે ને, એ હંમેશા એકલતાનો અનુભવ કરતો હોય છે. એની હારે લાખો લોકોનું ટોળું હોય, એની સાથે લાખો લોકો ચાલતા હોય, લાખો લોકો એના કદમ ચૂમતા હોય, લાખો લોકો એના પગે પડતા હોય, પણ ઘણી વખત એ સફળતાની ટોચ પર રહેલો વ્યક્તિ લાખો લોકોની સાથે હોય, પણ એ અંદરથી કેટલો એકલો હોય છે. સફળતા હંમેશા એકલતા ભેટમાં આપે છે. સફળતાની સાથે એકલતા ભેટમાં મળે છે. શું કામ? કારણ કે જેમ જેમ માણસ સફળ થતો જાય ને, સફળ થતો જાય ને, પછી એના કાન તુકારો સાંભળવા માટે તરસતા હોય.
ઘણી વખત એવા પદ ઉપર પહોંચ્યા પછી, એવી પ્રતિષ્ઠા ઉપર પહોંચ્યા પછી માણાને આમ કોક આમ પ્રેમથી આલિંગન આપે ને એવો હૂંફ એ માણાના જીવનમાંથી વયો જાય. તુકારા આપવા વાળા શબ્દો કાનમાં પડે નહીં. એના મા બાપે પછી એને તમે કહીને બોલાવતા હોય. એ વ્યક્તિના માતા પિતા પણ પછી તુકારો ના આપે, એ એને તમે કહીને બોલાવતા હોય. અને જ્યાં જુએ ત્યાં આચાર સંહિતા, આચાર સંહિતા, આદર મળે, પણ પ્રેમની જે ભૂખ હોય, એકલ, એ માણસને બહુ એકલતાનો અનુભવ કરાવે. સફળતા એકલતાને લઈ આવે છે. હમસફર ઘણા પછી હોય, હમદર્દ કોઈ ન હોય. યાત્રામાં સાથે ચાલવા વાળા ઘણા લોકો હોય, હમસફર બહોત મિલ જાતે હૈ, હમદર્દ ફિર કોઈ નહીં રહેતા. ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતના યુદ્ધ પછી છે ને એટલી લીલાઓ છે, ધીમે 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 ભગવાનને પોતાના જ મહેલમાં, પોતાના જ રાજભવનમાં એટલા લોકોની હાજરી વચ્ચે પણ ભગવાનને એકલતા, એકલતા, એકલતા. અને એ મહાભારતના યુદ્ધની માર કાટ, હાથીની ચિંઘાડ, શસ્ત્રોના ખણકવાનો અવાજ, મારો કાપો માર કાટ, આ જે આ અવાજ, આ કકળાટ, આ શોર, આ કર્કશ ધ્વનિ છેલ્લા 25 વર્ષ ભગવાનના કાનમાં આમ ગુંજ્યા રાખે. ઈ અવાજ ભૂલાય ખરો? તમે નાનકડી એક હિંસા જોઈ લ્યો ને તોય એની છાપ છે ને આ જીવન આપણા મગજમાં રહેતી હોય. તો જ્યાં આમ 18 18 અક્ષૌહિણી સેનાનો કચર ઘાણ નીકળી ગયો હોય, એ કેટલો નરસંહાર, ઈ દ્રશ્ય જાય ખરા? ઈ શોર, ઈ કકળાટ, ઈ કર્કશ ધ્વનિ ઈ મગજમાંથી નીકળે ખરા? અને આ વાત ભગવાન કઈ કોને હોત શકે? અને ભગવાન કદાચ કહેવા જાય તો એને સમજી કોણ શકે? જેમ જેમ માણસ મોટો થતો જાય ને, પદવાઇઝ, પ્રતિષ્ઠા પ્રમાણે, પદ પ્રમાણે, અધિકાર પ્રમાણે, પ્રસિદ્ધિ પ્રમાણે, જેમ જેમ માણસ મોટો થઈ જાય પછી એને અમુક વસ્તુ સતાવતી હોય, એને અમુક ઉપાધિ સતાવતી હોય, એને અમુક મનોવ્યથા હોય, અને એ કોઈને કોને કહેવા જાય? અને એ કોઈને કહેવા જાય તો માણસ સમજી ન શકે. તમને વળી આવું હોય? સામેથી એમ કે તમને થોડી આવું હોય, તમે આખી દુનિયાને સમજાવવા વાળા, આખી દુનિયાને ગીતા જ્ઞાન આપવા વાળા તમને, અને તમને એ શોક હોય, તમને ઉપાધિ હોય, તમને કોઈ ટેન્શન ચિંતા હોય? ન હોય. જાણે દુનિયા તો મોટા વ્યક્તિ પાસેથી હંમેશા મોટપ જની અપેક્ષા રાખતી હોય. આપણે પછી એ માણાને માણાની જેમ જોવાનું બંધ કરી દઈએ છીએ. ભગવાન બનવું બહુ અઘરી વાત છે.
અને એમાંય માણા રૂપે ભગવાન થઈને આવું કેટલી અઘરી કસોટી છે. આ ભગવાનની કસોટી છે. ભગવાન જ્યારે માનવ રૂપે આવે અને પછી માનવ રૂપ લીધું માનવનું અને જુએ બધા ભગવાનની જેવા, કેટલી મોટી કસોટી. માનવ થઈને ભગવાન માનવની જેમ રહીએ ન શકે. યા એને એના ભગવાનપણાનો બોજ સતત સતત ભગવાનપણાનો બોજ એને રહ્યા રાખે. પોતાના નજરની સામે યાદવો આપસી કલેશમાં સંહાર થયો. મોટા ભાઈ બલરામજી એ રહ્યા નથી. એ સૌરાષ્ટ્રના દરિયા કિનારે પ્રભાસ ક્ષેત્ર, જ્યાં સોમનાથ દાદા બિરાજમાન છે, સોમનાથ દાદાની ધ્વજાનો પડછાયો જે વિસ્તારમાં છે, અને એ પ્રભાસ ક્ષેત્રમાં સોમનાથ દાદાથી બસ થોડેક દૂર પ્રાચીના પીપળા નીચે ભગવાન બેઠા છે, શયનાવસ્થામાં ત્યાં બિરાજમાન છે. ભગવાન અર્જુનને બોલાવે છે અને કહે છે, આપણે કથા જાણીએ છીએ કે પારાધીનું બાણ લાગ્યું ભગવાનના ચરણ કમલમાં. ભગવાન અર્જુનને બોલાવે છે અને કહે છે, અર્જુન, અમુક આ યાદવોની સ્ત્રીઓ છે, અમારા કુળમાં હવે આ યાદવોની અમુક સ્ત્રીઓ બચી છે, આ યાદવોની સ્ત્રીઓનું સ્થળાંતર કરાવો, એને કોઈ સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ. ભગવાન અર્જુનને સ્વધામ જતા પહેલા આજ્ઞા કરે છે કે અમારા કુળમાં યાદવ જ્ઞાતિની અમુક જે સ્ત્રીઓ બચી છે એને સુરક્ષિત જગ્યાએ એનું સ્થળાંતર કરાવો, એને સાચવીને લઈ જાઓ. ભગવાન આજ્ઞા કરે છે અર્જુનને. અને સમય કેટલો બળવાન છે. કાળનો એક કાળ છે એ પરમાત્મા. સમય સે ભી પરે હે પરમાત્મા. કાળનો એ કાળ કોઈ હોય તો એ પરમાત્મા છે. પણ ઘણી વખત કાળ પરમાત્માને નડી જતો હોય છે. ઘણી વખત ઈ જ કાળ જે મહાકાળ કાળથી એ પરે છે, ઈ કાળ ઘણી વખત, ઈ સમય ઘણી વખત ભગવાનને નડી જતો હોય છે. શું જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે? જે જાનકીનાથ સમય સે ભી પરે હૈ, સમય સે ભી ઊંચે હૈ, ઈ સમયે ક્યારેક જાનકીનાથને નડી જતો હોય, ઈ કાળ મહાકાળને નડી જતો હોય.
અર્જુન, આ યાદવી સ્ત્રીઓને સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ. ઉદ્ધવને મારી પાદુકા આપજો અને ઉદ્ધવજી મારા પરમ મિત્ર છે. ઉદ્ધવજીને કહેજો કૃષ્ણસ્ય સખા ઉદ્ધવ. ઉદ્ધવને કહેજો મારો છેલ્લો સંદેશો લઈને વ્રજમાં જાય, કારણ કે પહેલા એમ એક વખત મારો સંદેશો લઈને ઉદ્ધવ ગયા હતા, એટલે આ જવાબદારી ઉદ્ધવને જ આપજો, બીજા કોઈને ન આપતા. મારો અંતિમ સંદેશો પણ ઉદ્ધવને કહેજો લઈ જાય. બાપુ ટાગોરની કલ્પના છે. કવિવર રવિન્દ્રનાથ ટાગોર, બંગાળની ધરતી પર પેદા થયેલા એ મહાપુરુષ, નોબેલ પ્રાઇઝના પારિતોષિક વિજેતા ટાગોર. ટાગોરની કલમે એક સુંદર મજાની રચના આપી છે. ભગવાન સ્વધામ સિધાવ્યા, આનું વર્ણન ટાગોરે બહુ સુંદર કર્યું છે. ઈ ટાગોર કે જેણે એટલી બધી રચનાઓ કરી, એટલા બધા કવિતાઓ, એટલું બધું સાહિત્ય, એટલું બધું સંગીતની રચના કરી, અને છતાંય મરતા વખતે ઈ ટાગોર એમ કહે છે કે આટલો મોટો વિશાળ સમુદ્ર હતો અને હજી તો હું એક ડબલા જેટલું ભરી શક્યો. ઈ ટાગોર, નોબેલ પારિતોષિક વિજેતા ટાગોર, એની કલમે આ સુંદર મજાનો પ્રસંગ આલેખ્યો છે. છે કલ્પનાના રંગો, પણ એનો ભાવ બહુ અદ્ભુત છે. એની અંદર ભક્તિનો ભાવ બહુ અદ્ભુત છે. ભગવાન સ્વધામ સિધાવ્યા. હવે આ સમાચાર આપવા કેમ? સમાજનું કોઈ સામાન્ય વ્યક્તિ પણ આ સંસારમાંથી વિદાય લે ને તો એના પરિવારજનો, કુટુંબજનો આ સમાચાર તો આપે ને બધાને. બીજે ગામ રહેતા સ્વજનોને, કુટુંબીજનોને આપણે સમાચાર તો આપવા પડે કે અમારું આ વાલું સ્વજન વિદાય લઈ ગયું છે. તો આ તો જગતનો બાપ છે, જગત પિતા હૈ, और जगत પિતા जगदीश इस जगत में से વિદાય માનવ રૂપ સે લે રહે हैं. આ સમાચાર આપવા કેમ? સમાચાર આપવા વાળું તો કોઈ બચ્યું નથી. સમાચાર આપવા વાળું કોઈ બચ્યું નથી, નથી કોઈ કુટુંબ. અને ત્યારે ટાગોરની કલમ ઉપડી છે. એ વિસ્તારમાં પ્રભાસમાં ત્રણ નદીઓ વહેતી જાય અને એ નદીઓને ખબર પડે, પ્રકૃતિના પંચ તત્વોને ખબર પડે, ઉપર બેઠેલા સૂરજ દાદાને ખબર પડે કે આ હા હા, અહીંયા વાદળો નથી મંડાતા. વાદળો હોત ને તો એની પાછળ મારું મોઢું છુપાવીને બેસી જાઉં, અમારાથી આ શ્રી કૃષ્ણનો પાર્થિવ દેહ નથી જોવાતો. સૂરજ દાદા એમ વિચાર કરે, આ વાદળો હોત ને તો એની વાહે ક્યાંક હંતાઈ જાત, અમારાથી આ દ્રશ્ય જોવાતું નથી.
પ્રકૃતિના એક એક તત્વ પરમાત્માનો વિરહ સહન કરી શકતા નથી. કોણ કોને સમાચાર આપે, કોણ કોને છાનું રાખે? અને આવામાં સમાચાર આપવાનું બીડું ઝડપ્યું છે હિરણ નદીએ. હિરણ નદીએ એ બીડું ઝડપ્યું. અને હિરણ નદી તો કેવડી? અટલીક. હિરણ નદી કેટલી? અટલીક. અને હિરણ નદી વિચારે કે મારું તો ક્યાં ગજું, હું કેદી આ સમાચાર સંસારમાં પહોંચાડું, મારું તો શું ગજું, મારું ભલે ને ગજું ન હોય, પણ મારા બાપનું ઘર ક્યાં દૂર છે? અને એ તો મોટો છે, સમુદ્ર મોટો છે, એ આ કામ કરી લેશે. અને હિરણ ઝડપભેર, આ કલ્પના તમે જુઓ, હિરણ આ સમાચારનો વેગ લઈને ઝડપભેર સમુદ્રમાં જઈને ખાબકે છે અને સમુદ્રને સમાચાર આપે, આપણો બાપ નથી રહ્યો, આપણો બાપ આ સંસારમાં હવે નથી રહ્યો, ભગવાને આ સંસારમાંથી વિદાય લીધી. અને જેવી હિરણ સમુદ્રમાં ખાબકી આ સમાચાર સાથે, સમુદ્રના પેટમાં લોચા વળે. આ લોચા વળવાનું અંગ્રેજી શક્ય નથી. આ ભાવને બીજા કોઈ શબ્દમાં વ્યક્ત જ કરી ન શકાય. ઉચાટ થયો, વલોપાત થયો, દાહ થયો, બળતરા થઈ. અને સમુદ્રને જે બળતરા થઈ એનાથી પાણીના ઉપર વાદળા બંધાણા. સમુદ્રને દાહ લાગ્યો, એના વાદળા બંધાણા. એક વાદળું ગયું આમ ગોમતી તટે, બીજું વાદળું ગયું યમુના તટે, ત્રીજું વાદળું ગયું નર્મદા તટે, ચોથું વાદળું ગયું ગંગા તટે. આમ ભારતભરની પવિત્ર તીર્થ સ્થાનોમાં, પવિત્ર જગ્યાઓમાં આ વાદળાઓ ગયા અને વાદળાઓ વરસે. પેલું વાદળું વરસ્યું ગોમતીમાં, બીજું વાદળું વરસ્યું યમુનાજીમાં. અને વ્રજવાસીઓ જુએ કે આ વરસાદ, આ કટાણાનો વરસાદ, એ તો ઠીક, આવા તો કટાણાના કેટલાય વરસાદ જોયા, પણ આ વરસાદ આ બહુ અમંગળ સંદેશો લઈને આવ્યા છે. કુછ અમંગલ ઘટ ગયા હૈ સંસાર મેં. આ અમંગળ ઘટના ઘટી ગઈ છે.
તો આવી જ રોચક ઇન્ટરેસ્ટિંગ કથાઓ, વાર્તાઓ જાણવા માણવા માટે મારી ચેનલ સાથે જરૂર જોડાયેલા રહો. સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે મન ભરીને શેર કરો. જય શ્રી કૃષ્ણ.